બોટાદ અને ગઢડા નગરપાલિકાની યોજનાર ચૂંટણીને લઈને વહિવટી તંત્રએ તૈયારીઓને આખરી ઓપ આપ્યો છે. બોટાદ નગરપાલિકા ચૂંટણી માટે મોડલ સ્કૂલમાં અને ગઢડા નગરપાલિકાની ચૂંટણી માટે મામલતદાર કચેરી ખાતે ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરાઈ છે. વહિવટી તંત્ર દ્વારા ઈવીએમ મશીન, મતદાન કુટીર સહિત તમામ ચૂંટણીનું સાહિત્ય પણ વિતરણ કરવામાં આવ્યું છે. ગઢડામાં કુલ એકવીસ હજાર એકસો અઠ્યાવીસ મતદારો અને ત્રેવીસ બૂથ છે, જ્યારે બાર બૂથ સંવેદનશીલ તેમજ એકસો એકતાલીસ કર્મચારીઓ ચૂંટણી ફરજ પર તૈનાત કરવામાં આવ્યા છે. બોટાદમાં કુલ નેવ્યાસી હજાર છસો એકોતેર મતદારો અને સિત્યોતેર બૂથ પર ચારસો પંદર કર્મચારીઓ ચૂંટણી ફરજ પર તૈનાત કરવામાં આવ્યા છે. ગઢડા નગરપાલિકાની ચોવીસ બેઠકો તો બોટાદ નગરપાલિકાની ચોત્રીસ બેઠકો પર ચૂંટણી યોજવામાં આવશે.
અ, બોટાદ નગરપાલિકાની ચૂંટણીને લઈને આજે ડિસ્પેચિંગ સેન્ટર અ, મોડેલ સ્કૂલ ખાતેથી સિત્યોતેર મતદાન મથકો ઉપર સિત્યોતેર પ્રિસાઇડિંગ સાથે કુલ ચારસો પંદરનો પોલિંગ સ્ટાફ આજે રૂટ રવાના થશે. ચોત્રીસ સીટો ઉપર મતદાન યોજાનાર છે અને આજે ઈવીએમ સહિતની અન્ય ચૂંટણીલક્ષી સાહિત્ય પ્રિસાઇડિંગ અને પોલિંગ સ્ટાફને આપવામાં આવશે.